મસ્કા ગામ બન્યું રામમય, પ્રાણપ્રતિષ્ઠાનું લાઇવ પ્રસારણ ગ્રામજનોએ નિહાળ્યું.
માંડવી તાલુકાના મસ્કા ગામ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમો મસ્કા ગામમાં યોજાયા છે. સમગ્ર મસ્કા ગામ રામમય બન્યું છે, ત્યારે ગામના એકાદશ મહાદેવ મંદિરે મસ્કા ગામના સર્વે જ્ઞાતિજનો સાથે મળી શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ નિહાળી હતી. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે યોજાયેલા કાર્યક્રમની વિગત કીર્તિભાઈ ગોરે આપી હતી.
જય સિયારામ. આપ સૌ જાણો છો એવી રીતના જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થવાના છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આખું ભારત તો ખરું જ, પણ દેશ વિદેશ પણ જ્યારે રામમય બન્યું છે, ત્યારે સબકે રામની ભાવના સાથે મસ્કા ગામ પણ આ ઉત્સાહમાં ખૂબ આનંદપૂર્વક, ભક્તિભાવપૂર્વક, ધર્મપૂર્વક અને સામાજિક સમરસતાને મહત્ત્વ આપી અને સમગ્ર મસ્કા ગામ આ કાર્યક્રમમાં જોડાયું છે. ત્યારે અમે લોકો છેલ્લા ચાર દિવસથી કન્ટિન્યુ અલગ અલગ કાર્યક્રમો કરતા આવીએ છીએ. એમાં ગાય માતાને લીલો ચારો, કૂતરાને લાપસી અને લોટરા અને પક્ષીઓને ચણ દરરોજ બે ટાઈમ નાખવામાં આવે છે. સાથે સવારે દરરોજ પ્રભાત ફેરીનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાન સાથી મિત્રો, ભાઈઓ જોડાય છે. આખા ગામને શણગારવામાં આવ્યું છે અને આજરોજ એકાદશ મહાદેવના મંદિરમાં સમરસતાથી આરતી, ભોજન અને ભજનનું કાર્યક્રમ સરસ કરવામાં આવ્યું છે. ત્યારે આપ સૌ અહીં ઉપસ્થિત છો, આપ સર્વેના સ્વાગત કરીએ છીએ. હાલ મોદી સાહેબ દ્વારા જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે નિજ મંદિરમાં, એનો પણ લાઈવ ટેલિકાસ્ટ પણ ચાલુ છે અને ખૂબ એકતાથી, ભાઈચારાથી, સંગઠનથી સર્વે સમાજો આમાં જોડાઈ અને સાથ સહકાર આપ્યો છે. એ બધાનો અત્યારે હૃદયપૂર્વકથી હું આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.